મરી ગયા, વચને છોડ્યા રાજ. વચને મારા મરી ગયા, વચને છોડ્યા રાજ. જેને જેને વચન સંભાળ્યા એના સુધરી ગયા તા. સાહેબ તુજ મેં યું બસે, જોઈ લે તીલી મેં તે. જ્ઞાન કી ગાણી ફિરાય કે और देख ले उनका खेल। વારે કોઈ ના આયો. પ્રથમ ગુરુજીને એ પાય લાગુ, માગ્યું મુજને આપો રે. પ્રથમ ગુરુજીને પાયે લાગુ, માગ્યું મુજને આપો રે.
કરુણાનિધિ કૃપા કરી રે, કરુણાનિધિ કૃપા કરી મારા ભવન બંધન કાપો રે. કરુણાનિધિ કૃપા કરી રે, ભવના બંધન કાપો રે. આ જન્મ મરણ નો ત્રાસ છે ભારે, જન્મ મરણના ત્રાસને ટાળો, હવે કરો અવિનાશી રે. પુરાણ પદ પુરુષોત્તમ પાવો, પુરાણ પદ પુરુષોત્તમ પાવો, આવો લખ ચોરાસી રે, આવો લખ ચોરાસી રે. આદિ અંતને મુજને ઓળખાવો, સંત શૂળ કમાવો રે. આદિ અંતને મુજને ઓળખાવો, સંત શૂળ કમાવો રે. મૃત્યુ વેળાએ મન ક્યાં જઈ મળશે, મૃત્યુ વેળાએ મન ક્યાં જઈ મળશે, તીર્થ જીવત છે તો ચોકે પદને સદગુરુ સાય તમારી રે. જીવત છે તો ચોકે પદને સદગુરુ સાય તમારી રે. અંત વેળાએ મારું ભલ ભૂલાશે, અંત વેળાએ મારું ભલ ભૂલાશે, મતિના પોતે નાય રે, મતિના પોતે નાય રે. અંતર્યામીનું નથી જાણ્યું, દખવે દેવ દયાળુ રે. અંતર્યામીનું નથી જાણ્યું, દખવે દેવ દયાળુ રે. આજે અંતને મધ મળવાનો, આજે અંતને મધ મળવાનો, નિરત નામ નિહાળ્યો રે, નિરત નામ નિહાળ્યો રે. સદગુરુ દેવ આજે જોરાપુરા ગામ અને મામાજીનું ધામ એટલે સૌ ગ્રામજનોએ મળીને ભજન સત્સંગનો સૌને લાવો લીધો અને લેવડાવ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કેમ કે આ તો વાણી પાણીનો પાર ના હોય. અમુક વાણી ચાર મુખની વાણી છે, અમુક વાણી તો એવી હોય કે ગુરુમુખી હોય એને પણ આ ભેદની વાત ખબર પડે. પ્રથમ ગુરુજીને પાય લાગુ, માગ્યું મુજને આપો, કરુણા નિધિ કૃપા કરી મારા ભવના બંધન કાપો. ભવનું બંધન એટલે શું? આ તો કે ગુરુમુખી હોય અને ભવનું બંધન ને કયું બંધન એની ખબર હોય. ભવનું બંધન એટલે જન્મ ને મરણ, એને ભવનું બંધન કીધું છે. ભવનું બંધન કયું? જન્મ ને મરણ. આ ગુરુમુખી હોય એને ખબર પડે. ન કે વાણી ગાતા હોય એટલે ઘણા ઊંઘે આવતી હોય, કેમ કે ખબર પડતી ના હોય, એને આમાં રસ ના હોય. કેમ કે જે જેનો વિષય ખરો કે હમણાં અમે બેઠા હતા વગાડમાં ભજને ચાલુ હતું, મારે એક ભાઈબંધ બેઠા હતા, મોબાઈલ બેઠા હતા, ચાલુ ચાલુ જ હતું. બોલો, એને ભજન શું કરે? કો ગુરુમુખી ગો, મનમુખી ગો, માયામુખી ગો, જીવમુખી ગો? હે, ચારે મુખની વાણી બોલો તો એનો અર્થ શું એનો? એક મહારાજ એક પ્રધાન રાજાએ પ્રધાનને વસ્તુ લેવા મૂક્યા. એટલે રાજાએ કીધું કે પ્રધાન, કે બોલો બાપુ, કે વસ્તુ 3 રૂપિયા આલું, 3 વસ્તુ લઈને તારે આવવાનું છે. કે એમ? કે હા. કે કઈ કઈ વસ્તુ? કે એક અબ લાવજે, એક કબ લાવજે અને એક વસ્તુ એવી લાવજે કે અબે ને કબે નહીં. એક વસ્તુ બે તો બરાબર, પણ કે એક વસ્તુ એવી લાવજો કે અબે ને કબે નહીં. એટલે 3 રૂપિયા પ્રધાનને આલ્યા રાજા, એટલે નીકળ્યો. બજારમાં ગયો એટલે એક ભાઈને કેળાની લારી હતી ને, કેળા ઉપર લારીએ ગયા એટલે અહીંયા બધા કેળા વેચાઈ ગયા ને એક જ કેળું વધ્યું. એટલે ભરતાને જઈને ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ, કે શું ભાવ છે કેળા? કે ભાવની તો ઠીક છે, પણ આ એક જ કેળું વધ્યું છે, હવે ભાવ તને શું કહેવામાં આવે?
તો કે હાલજે હેડ, તો કે 1 રૂપિયો આલ્યો, કેળું લઈ લીધું, ગોચા મેલી દીધું. ત્યાંથી હેડ્યા એટલે આગળ જાય ને એક સુરદાસ આમ હાથ કરીને બેઠા હતા, કોઈ મને રૂપિયો આપો, 2 રૂપિયા આપો, એમ કે બેઠા બેઠા કરતા હતા. એટલે પેલે દયા આવી એટલે રૂપિયો સુરદાસને આપી દીધો. બે વસ્તુ થઈ ગઈ. પછી ત્રીજો આગળ નીકળ્યા એટલે નટડી ખેલ રસીને રમતી હતી. એટલે અહીંયા ગયા એટલે એ પૈસા પણ વગાડીને રમે એટલે એ પૈસા આલે વસ્તી બધી. એટલે ઊભી હતી ત્યાં. ત્યાં જઈને એમને ભરતાને રૂપિયો અહીંયા આપી દીધો. અને આવીને દાડો આથમી ગયો અને હોજે આવીને હુઈ ગયા. સવારમાં વહેલા આયા એટલે રાજાએ કીધું કે ભાઈ, ભરતાના આયા? કે હા, ભરતાના આવી ગયા. કે બોલાવો. બોલાય એટલે કશું કહીને આયા કે કાલે તમને વસ્તુ લેવા મૂક્યા હતા? કે બાપુ, લઈને આવ્યો. કે એમ લઈને આવ્યા? કે હા, કે લઈને આવ્યો. કે લાવો તો, કે શું શું લાવ્યો? ત્રણ વસ્તુ લેવા મૂક્યા હતા ને તમને. કે બાપુ જો લ્યો, કે આ કેળું. કે હા, કે બીજું? એક કેળું લાવ્યું, અબ લાવ્યું, એ અબ કોમ થઈ જાશે. અને કબ કે ક્યાંથી લાવ્યો, કયો મિલ્યો? કે કબ તો બાપુ કે સુરદાસ હાથ બેઠા હતા અને ત્યાં મેં સુરદાસને આપી દીધું. એ તો કબ તો મિલેગા, અબ નહીં મિલે તો કબ તો મિલેગા. કેમ કે અબ તો કેળો આલી દીધું અને કબ તો સુરદાસને રૂપિયો આલ્યો, એટલે તો અબ નહીં મળે તો કબ મિલેગા. તો કે ત્રીજું ક્યું લાયો? કે ત્રીજું બાપુ કે નટડી ખેલ રસીની બજારમાં રમતી હતી, એ રૂપિયો આપી દીધો. એટલે તમે કીધું હતું ને કે એક અબે નહીં ને કબે નહીં, એટલે એ તો કબે અબે ના મળે ને કબે નહીં મળે. હે? એટલે આવી વાત છે. એટલે જે કંઈક કરો તો અબ મળે એવું કરજો અને કબ મળે એવું કરજો, પણ અબે નહીં ને કબે ના મળે એવું તો કરશો જ નહીં. એનો ભાવાર્થ કે કદીએ ના મળે એવું તો કાર્ય કરવાની કોઈ જરૂર નથી. એટલે કીધું કે વાણી ગાનારા વાણી વિચારો, ગાવાથી જ્ઞાન નહીં થાવે. આખી રાતના કરો ઉજાગરા, પણ સમજણ વિના સુખ નહીં પાવે. એટલે કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું અફળ જાતું નથી. કંઈ કરવું. આવી રીતે આપણે હમણાં ના બોલ્યા કે મામા બાપજીના આપણે એમને પ્રસંગ કરવો છે તો સૌને ફાળો આપણે આપજો. એટલે સૌને કીધું, ગામમાં ફાળો નાખો.
એટલે સૌને ફાળો આલ્યો, 500, 1000, 2000, જેને જે બન્યું યથાશક્તિ પ્રમાણે આપ્યું, જેની શક્તિ એવી ભક્તિ. પછી જેને એક જીવો કાકો કરીને ગોમમાં રહેતા હતા, એમને કીધું કે ભાઈ ફાળો ફરે છે ને ફાળો. જીવો કાકો કે ભાઈ અમે તો ફાળો અમે તો આવવાનો શું હોય કે ભાઈ ગોમને જમાડવાનો છે, કુંવાસીઓ આપણે અમને જમાડવાની છે અને મામા બાપીનો પ્રસંગ કરવાનો છે, આપણે હવન કરવાનો છે, એટલે હવે હાલે છે ને તમે હાલો કે ના ભાઈ હું તો કોઈને હાલતો જ નથી, અમે હાલ્યું જ નથી, હું હાલતો જ નથી. તો કે સારું કોઈ વાંધો નહીં, ના હાલો તો બીજું શું તારે હરું પાન તો આપણે બાસી થવાય કોઈ. હવે આમાં તમે કીધું કે હવે કોઈ નહીં હાલે તો હાલે નહીં છે, ના હાલે નહીં છે. પછી જીવે કાકાએ ફાળો આલ્યો નહીં અને ગોમે ભેળા કરી પ્રસંગ કર્યો, બધો સામાન લાયો અને મોટું કડાયું લાવીને શીરો બનાવ્યો. શીરો પૂરું કડાયું ભરીને બનાવ્યો. અને જીવા કાકાની ઈચ્છા થઈ એટલે ગોમમાં કોણ કોણ આયા, કુંદરે રાખ્યું પાછું. એટલે હેડો ભાળતો તો આવું કે ગોમમાં આયા છે કોણ કોણ જીયા જીયા ભણાવે છે, કેમ કે આ તો આલ્યું નહીં પણ હજી કઈ ખાઈમાં પડ્યો હોય ને માણસ તો તમે દોડું નાખો ને તોય બહાર એમ તોણી લાવી ગયો, પણ હજી કઈમાં પડ્યો હોય ચમ ચમ લાવો હે ઈ સગવડ હજી કઈ પડેલો હોય જાતે જો નીકળી ગઈ ને તો નીકળી ગઈ, ને કે હજી કઈ પડેલા માણસને આપણે ના કાઢી શકાય. એટલે બહાર નીકળ્યા ને ઢુકડા આયા, પેલો શીરો પડ્યો હતો, બીજા માણસો બધા સગવડ કરવા માટે જતા રહ્યા. એક બે માણસો હતા બેઠા હતા, એ ચકલી અમે ગોઠવી લીધું હતું સગવડ પાણીની, એટલે પાણી પીવા જાય કે આપણે પાણી પીતા હોય, એ પાણી પીવા જાય જીવો કાકો નજીક આવી ગયા. એટલે હોમેથી કૂતરું હેડ્યું આવતું હતું આમ, એટલે કૂતરું કડાઈ સરતે આવતું હતું. એટલે એના મનમાં કે કૂતરું મારું છે કડાઈ આમ એટલે કે ફાળો ચોક ના આવ્યો પણ કે શીરો કડાય કૂતરું બગાડશે પૂરું લાય ને તાર કે ભાઈને કાઢું. હું એને જોડા પહેલા પહેરતા આપણે મોટા જોડો કાઢતા ઉછળ્યો ને કૂતરા ના લાગ્યો, સીધો જ કડાઈ બેસી ગયો શીરા ના. એટલે પેલાની પાસે એટલે આ પાછા વાલ્યા કડાઈ એમ પેલું જોડું પી ગયો, કાઢવા ચમચમ કાઢે, હું ગરમ લાવ્યો હતો એટલે અને કાઢવા તો પેલા બધા ફાળી જાય. એટલે પાછા વાળા ઘેર જતા રે કે ડોહા કે ચમ આયા ડોશી કે, તો કે ડોશી કે મેં તો કે ગોટાળો કર્યો કે ચમ, કે હું તો કે જાતો તો કે ભાળવા સારું કરીને કૂતરું આવતું હતું કડાઈ સાથે જોડું સોડ્યું કે મારું કૂતરાને સોડું હતું પડ્યું પૂરું કડાય આમ કે હવે મેં તો ગોટાળો કરીને આવ્યો હતો, શું કરું હવે? કે બેહો તાર કે શું કામ કે તમને કે નતું જવાનું કે ફાળો તો આલ્યો, તમારે શું કામ હતું, એટલી બધી સોદ બધી શું કામ કરવી પડે? એમ કરી પાછા આયા પેલા આલવા વાળા કળશી નોશી કળસા નોશા, એટલે આમ કરીને એક કળશો ભર્યો ને બીજો કળશો ભર્યો, જોડું નીકળ્યું બારી માંથી. એટલે કે મારું હતું કે આખો શીરો કે બગાડ્યો કરું કેમ જોડું કે આવી રીતે કઈ કર્યું આ? એટલે પેલા એની કડાઈ સાફ કરતા, પેલું જોડું સાફ કરતા એને કમ્પ્લીટ ધોઈ ચોખ્ખું કર્યું. પેલા પગ આપણે લેતા ને ઓળખી જતા ગોવામાં કે ફલાણા પગ ધોઈ
ભજી ભજી.
એટલે કીધું કે ભાઈ આ જોડો કે કેમ છે જોઈને કે પણ આ શીરામાં ના શું કરું કે આખો શીરો બગાડ્યો પર હવે ખાવો ચી રીતે. પેલા એની બધે ભાલ્યું હતા, હોશિયાર મને ગમ હતા એ આયા કે આ તો કે જોડો દીવા કાકાનું છે. એટલે કે મારા વાળા ફાળો ના આલ્યો ને કે આખા ગોમને આડો છો કે શીરો કે જોડું નોશીને જાતો રહ્યો. ફાળો કે તારે નતો આવવા તો જ્યાં બધા ગોમના પોતના મળીને બધા આયા. એટલે કે ખાવા તો ના આલ્યો, ફાળો ના આલ્યો, પણ કાકા ગોમને આડું નતું ખાવ કે શીરો બગાડ્યો પરો અમે જોડું નોશીને આયા હતા કે ભલા આદમી. અરે પ્રભુ કે હું કે નાખતો તો કે કૂતરા ઉછળતો તો પડ્યું પૂરું કે શીરામાં. તો કે હવે ખર્ચો આવી ગયો હેડો તાર. હા તો ખર્ચો તો આવવો પડે ને તાર, બગાડ્યું ના આવવું પડે. તો કે કેટલો ખર્ચો થયો? કે 10,000 શીરો એકલો તૈયાર થયો હતો, 10,000 રૂપિયા આલો. પેલા 1,500 ના પડ્યા, 10,000 આલવા પડ્યા. એટલે વાયની જોડો લેતા કે શું કર્યું કે જોડો મારો કે હવે આ રખવાય નહીં આપણે પુણ્ય એટલે જોડો પહેરવાય. એટલે વાયની થઈને ઠેઠ શેઠ તે ગુંદરેથી ઉતારીને આયા, નાશ મિલીને આયા જોડા. અને જોગને ભોગ મેળો મળવાનો છે જોગ. અને સોર આયા ચોરી કરવા એટલે જે જોડે પડી ને ભાદરા આવતા હતા જોડે પેલા અહીંયા તો મેલે ને દીવા કાકા જોડે પહેરીને ઓણિયાની દુકાન તોડી ગોમમાં. એટલે ઓણિયાની દુકાન તોડી એટલે ઓની દુકાન સેવનમાં લેતા કે ને જોડે હતા એની મિલે પર પેલા થતા રહ્યા. એટલે દાડો છે ઓણિયા ઊભો છે કે મારા દુકાન તોડી એ તો બખાડા કરતો કરતો જો ગોમમાં સરપંચ કરીને તમારા બધા પોતાના ભેળા કર્યા કે મારે દુકાન તૂટી જાય સરપંચ કે ફરિયાદ આલવી છે. એટલે પણ કે પગ તો ગોતો કે ચમડા ગયો છે ભાળો કરી પછી કે ફરિયાદ કરજો. પછી પગે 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 જાય એટલે પેલો જોડો પડ્યો તો અહીંયાથી બહાર કે આ તો કે મારો જોડો જીવા કાકા નથી કે. એટલે ભલા આદમી કે શીરાનો ખર્ચો કાઢવા હારું ઓણિયાની દુકાન તોડી, તમારે પૈસા નતા આવતા પણ કે ચોરી કરીને કે આવું ઓફિસ પૂરું કરાવડાય કે ખોટ કે ઘરમાં એમ કરીને ફેર પાછી પેલા વણિયા કે શેઠ તાર સેમન કેટલો જોયો છે કે ઘણો તો નહીં પણ કે 10,000 નો સેમન જો મારે કે કહેતા કે દીવા કાકાને કે હાલો ને હું કરું છું ફરિયાદ. હવે ફરિયાદ કરી શું ભાવવું પડે? એના કરતા કે 10,000 કે હાલ્યું રાખે પણ કે ફરિયાદ મત કરજો. હું તો જોડે લઈ જાત એક નહીં કે હવે જોડે રખો જ નહીં, આ ઢુકડે છે આટલા.
કતરી.
એટલે ઓયની કુવા ન છે પણ ગોમ કુવા તા તો પોણી આરી બધી પોણી ભરવા ગોમી દાતી કુવા ન શું પડ્યું ફૂટવાળમાં જોડું બેહી ગયું, પોણી જ ના આવે ને શું ભરે આખા ગોમ કુવા પોણી ના. એટલે કે કારીગર કે ઉતરો કુવામાં કે આ બધો તપાસ કરો કે તમે પોણી કે આવતું નથી, મિશન ચાલુ કરે છે. બે ઉતર્યા એક દાડો મશા આખો દાડો પણ કોઈ મેળ પડ્યો નહીં. પણ કારીગર હોશિયાર લાવે ઉતારે પોણીમાં અડધો કલાક પોણી મોય રહીને જોયું એટલે હાથમાં છે ને ફૂટવાળું ને એટલે આવડું થોડું બેહી ગયું હોય. એટલે કે ભાઈ કે પેપ તો આખી બહાર કાઢવી પડશે.
કે જેમ કે મોય કોક પહેરી રહ્યું છે કે આવડું મોટું કે ઓળખાતું નથી, પણ કે બહાર નીકળે ખબર પડે. કાઢ્યું પોતવાણી બહાર એટલે જોડો પહેરી રહ્યો. મને એક પોણીમાં તરે રહેલું ને એક મોય પહેરી રહ્યું કાઢ્યું. એ કાઢીને બહાર લાયા કે લાગે જોડા મારડું કે દીવા કાકાને, દીવા કાકાને એટલે કે ભાઈ આટલો આ બધી ગોમે શું બગાડ્યું તું કે? આ કે આખા ગોમને પોણીમાં આડા છે. ફેર પાછા ગોમની ભળાથી કોક ધર્માતું બીજું કરાવડાવ્યું એમ કરી વળી સોર્યા. પછી જોડાય મને ઘેર લાવીને કે ડૂસી કે શું કે જોડે તો કાળો કેર કર્યો કે લાવ ને કોડિયો. કોડિયો લઈને દાડામાં આવી જણા જણા કટકા કરી ગયો. પેલા શીલ્યું ખૂબ મરાવતા, કળિયા મરાવતા જોડાને.
થીગડા, થીગડા.
થીગડા.
થીગડામાં થીગડા.
જણા જણા કટકા કરીને હું બંડો હતો ને આમ બે જોડી જોડી આમ એક ઘોસીનું ઘર હતું આ બાજુ જોડી. એને બે જબર વિયાલી દુવા દે. અને આ બાજુ વંડો હતો ને આ બાજુ એનું ઘર હતું. એની જોડા જણ જણ જણા કટકા કરીને આમ કે વંડા કે ઉપર કહેતા ઉતરી ગયો. અને બેને ખોણ મેલે તો ટોપલો ખાધી હતી. જે ટોપલા મોય બધું સોણ ભેળું ખા, પેલો ખોણ ભેળું ખાઈ ગઈ. ખાઈ ગઈ ને ભુવાજી બે બીમાર પડી, હવારો મરી ગઈ. એટલે મારો કે ભુવાજી કે મારે હોબી હોવાથી મેં દોઈ છે, દૂધ કે મેં કમ્પ્લીટ 7-8 લીટર ગાઢ્યું છે, હાદી હોર બેન કે શું શું એકદમ ઉસળાવાળાને બોલાય એટલે ઉસળા કે લઈ જાઓ કે તમે બહેને તો આનામ તપાસ કરજો કે બહેને એકદમ શું છે, શું દર્દ હતું કે થોડું તપાસ કરજો. પેલા કહેતા ને માલને ઉસળતા એટલે એને આખી એને જે એને કોમ કરવું તો એ કરામત કરીને મારી ચોખ્ખું કર્યું એટલે જોડાના કટકા નીકળ્યા મારે આટલા બધા. પેલો ધોઈને પાણી ચોખ્ખું કરી ધોઈને ઘેર આવે કે લ્યો છે કે આ તમારા બહેનનું દુઃખ. કે આવી બહેનનું દુઃખ તમારા ગોને લીધે કે આ પોતળું કે સીડે ફાટી ગયું કે મેં ઝીલ્યું હતી. જોડા કટકા બધા ધોઈને ચોખા કરેલા હતા એટલે કે મારું બધું બોનો નામ હતો કે ત્રણ દાડ દીવા કાકા જોડા ફરતો હતો ગોમમાં અને દીવા કાકા કે નક્કી કે આપણા માથે કે આ આવું કર્યું છે. જોડાના કટકા ભેળા કરતા દીવા કાકાની જે કે ભાઈ જો ભે મારી 60,000ની સરપંચની બધા ભેગા કોમને કર્યું કે 60,000 મળે થોડા દાડા પહેલી મારી તો આવી નથી. તો કે ગમે એમ કરો પણ કે મારી ભે કે પૈસા હલાવો ખર્ચો ન કે પછી કે હું કરું ફરિયાદ કે મારી ભેને અમે શું બગાડ્યું કે એનું. જ્યાં બધા અહીંયા 60,000 રૂપિયા ભરવા પડ્યા, પેલા પેલા ભરવા પડ્યા. ડોશી કે આપણે પેલું 3 વીઘા ખેતરની અડણું મેલો પણ કે પૂરું કરવું પડશે. બોલો, આ 2,000 રૂપિયા ફાળો આલ્યો તો શું હતો હતો? હે? હે? એ અભી ના આવે ને કભી ના આવે શું? હે, આખું હોબીલું સમજ્યું કે તો પછી ગામનું માન્યું હોત ને 2-5 રૂપિયા જે મજા બને એ યથાશક્તિ આલી હોત તો. એટલે જેને જેને મોમા બાપજીના ફાળામાં જેને જેને જે બને યથાશક્તિ આલજો અને હળી મળી પ્રેમથી કાર્ય કરશો એટલે ખૂબ આપણને એમાંથી ઉભાગ મળશે અને સફળ પણ થશે. પણ પ્રેમથી કરવું. પ્રેમથી દિયા દૂધ બરાબર, માગ લિયા ઓર પાણી, ખેંચ લિયા ઓર રગત બરાબર, હમ કહત ગયા ગોરખ વાણી. એટલે આટલું કહી મારી વાણીને વિરામ આપું. હવે આગળનો કાર્યક્રમ બળોત્તમ જેની ફરજ પાડે એ પણ આપણને ફરજમાં રહીને સંભળાવશે એવી નમ્ર.